આણંદના કરમસદ ખાતે ભાઈકાકા યુનિવર્સિટીનો બીજો પદવીદાન સમારોહ યોજાયો હતો જેમાં ત્રણ તેજસ્વી વિદ્યાર્થીનીઓને સુવર્ણ ચંદ્રક અને એકત્રીસ નવ પદવી એનાયત કરવામાં આવી હતી આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત આસામના કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના ડાયરેક્ટર અને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત ડોક્ટર આર રવિકશને દીક્ષાંત પ્રવચન આપતા નવ સ્નાતકોની દર્દીઓ પ્રત્યે કરુણા રાખી દરેક સમુદાયના પ્રશ્નોને સમજવા તેમજ તમારા જ્ઞાનનો ઉપયોગ સમાજના લોકોની આરોગ્ય સેવાઓ માટે કરવા અનુરોધ કર્યો હતો અહીંયા અત્યારે ગોલ્ડ મેડલ મળ્યું છે બેચલર્સ ઓફ મેડિકલ લેબોરેટરી ટેકનોલોજી કોર્સ ખૂબ જ મહેનત કરી છે મારા બધા બહુ કલીગ્સ અને અનવેવરિંગ સપોર્ટ છે ટીચર્સ ઇન્સ્ટિટ્યૂટ અને બધાનો ઇટ ઇઝ નોટ જસ્ટ માય હાર્ડ વર્ક બટ ઓલસો ટેસ્ટમેન્ટ એન્ડ અનવેવરિંગ સપોર્ટ એન્કરેજમેન્ટ એન્ડ ઓલ ઓફ ધીસ યુનિવર્સિટી એન્ડ ઇન્સ્ટિટ્યૂટ અને આગળ અત્યારે તો હું કરન્ટલી આઈ એમ પોસિંગ મે માસ્ટર્સ ફ્રોમ શ્રીમતી એલપી પટેલ ઇન્સ્ટિટ્યુટ આઈ એમ સ્ટીલ અ પાર્ટ ઓફ બાયકાકા યુનિવર્સિટી આઈ એમ સો ગ્રેટફુલ ફોર ઇટ અને માસ્ટર્સ ઓફ ફિઝિયોથેરાપી માટે આજે ડિગ્રી મળી એન્ડ એને સાથે ગોલ્ડ મેડલ મળ્યું છે ને હું દિલથી કેમ પટેલ ઇન્સ્ટિટ્યુટ ઓફ ફિઝિયોથેરાપી ને ભાઈકાકા યુનિવર્સિટીને થેન્ક યુ કહેવા માગું છું આજે જે બી છું ડિગ્રી મળી છે મારું જેટલું બી નોલેજ છે એમના લીધે છે બધા પ્રોફેસર્સ ને બી થેન્ક યુ કહેવા માગું છું અત્યારે તો હમણાં હું સ્પેશિયલ સ્કૂલમાં વર્ક કરું છું મન બુદ્ધિવાળા છોકરાઓ સાથે તો એ લોકોને ટ્રીટ કરવામાં ઘણો આનંદ મળે છે ને એવી ઈચ્છા છે કે આગળ જઈને બી એ લોકોનું જીવન કઈ રીતે સારું કરી શકું એવી મારી ઈચ્છા છે ને એ લોકો માટે બી આગળ આપણે રિસર્ચ કરીએ ને એ લોકોનું જીવન કઈ રીતે સારું કરીએ ને એ લોકોને હેલ્પ કરી શકીએ એવી ઈચ્છા છે અને આગળ જઈને પીએચડી પણ કરું એવી પણ ઈચ્છા છે મને બેચલર્સ ઓફ ફિઝિયોથેરપી માટે ગોલ્ડ મેડલ મળ્યો છે આ સાડા ચાર વર્ષના કોર્સ દરમિયાન હું ખૂબ ખૂબ શીખી છું અને ઘણું જ આ કોલેજ અને યુનિવર્સિટી એ છે ભાઈ કાકા યુનિવર્સિટી એ મને શીખવાડ્યું છે અને મને ગાઈડ કર્યું છે અને એના લીધે આજે હું જેટલું બી જિંદગીમાં આગળ વધી શકી છું એ ખાલી અમારી યુનિવર્સિટીના લીધે છે અને તે બદલ હું લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું અને આગળ હું માસ્ટર્સની ડિગ્રી પરસ્યુ કરવા માંગુ છું બીજો કોન્વોકેશન હતો આ કોન્વોકેશનમાં પાંચ પીએચડી ડિગ્રીને અવોર્ડ થવામાં આવ્યા ત્રણ ગોલ્ડ મેડલિસ્ટ હતા અલગ અલગ ડિપાર્ટમેન્ટથી ફિઝિયોથેરાપી અપ્લાઈડ સાયન્સ અને નર્સિંગ બે મેડિકલના સ્ટુડન્ટ હતા કુલ એકસો ને ચોત્રીસ વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવી હતી આજે આ કાર્યક્રમમાં અમારે ત્યાં સિલ્ચર આસામથી ડૉક્ટર આર રવિકનન ચીફ ગેસ્ટ હતા જેને સોનોકેશન એડ્રેસ આપ્યું આ ભાઈ યુનિવર્સિટી આગળ વધતા ઘણા બધા બીજા નવા કોર્સ ચાલુ કરવાનો વિચાર કરે છે અને અમે જે શિક્ષણ આપીએ છીએ દેટ ઇઝ વર્લ્ડ ક્લાસ We believe in giving quality education and training to all the students. Thank you.